Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે અમારી ચેનલ ફરીથી એકવાર બધાનું. તો વાગી ગયા છે સવારના 11 અને અમારા બા બનાવી રહ્યા છે ઘી. ઘી બનાવો છો ને બા?
તપેલું એ.
ઘી બનાવો છો ને બા? હે, દેશી ઘી બનાવે છે ઘરે.
હા.
માખણ બનાવ્યું, પેલા માખણ ઉતાર્યું અને હવે બનાવે છે ઘી. બરાબર ને બા?
બસ લે, બહાર થઈ ગયું.
બહુ સારું થઈ ગયું છે. હે,
હા, થઈ ગયું. આવ્યું કઈ કેમ નહીં.
કઈ કેવું? હા, આવે જ ને.
હા, આવ્યું.
તમારો વિડીયો આવ્યો, તપેલું આવ્યું ને?
તપેલું.
હા, તપેલું ને તમે બે આવો છો. તો વાગી ગયા છે 5 અને આવી ગયા છે સસરાની ઘરે રાધિકાને લેવા માટે, કેમ કે પરમ દિવસે સવારે અમારે જવાનું છે બહાર. જેને તમને આગળ વાત કરી હતી કે છેલ્લે બ્લોગ સુધી તમે જોડાયેલા રહેજો કે અમે ક્યાં જવાના છીએ એ તમને 14 તારીખે સવારે ખબર પડી જશે. મમ્મીને મોકલ ફટાફટ. તો પરમ દિવસે સવારમાં ખબર પડી જશે અમે ક્યાં જવાના છીએ. તો આજે કરવું છે એના માટે પેકિંગ. તો રાધિકા અહીંયા હતી મારા સસરાના ઘરે, તો ત્યાંથી હું લેવા આવ્યો છું અને જવું છે અમારા ઘરે.
આગળ બસ એમ રજા પાડવાનું કહેશો એટલે.
કેમ? બાપો, મેં ક્યાં કીધું? મેં કીધું સ્કૂલની. મેં કીધું ઢેફલી. બા ઢેફલી બને છે.
હા, ઢેબરી પૂરીઓ ખાશો આગળ આપો એમ.
નો કપડા આપો પેલા, હું હાથ પગ ધોઈ આવું. પછી અમે રમવા.
હાલે કલર પૂર. આપણો કલર તો પાછો હાલે જ નહીં.
જો આવી ગયા છે મારા પાટલા સાસુ અને બેગ પેક કરવાનું મેલ પડતું અને આન્યાને બેસી ગયા.
બેગ પેક કરવાનો તમારે લઈ સાંભળતું નથી, લાઈ કરી દો હારે. આ તારે ઓલું નથી જીન્સ ને એવું નાખજે, નાથી હરિદ્વાર જવું હોય.
યમુના વેડી કલર પૂરવા. હે યમુના,
યમુના અહીંયા, યમુના અહીંયા, અહીંયા, અહીંયા.
કોકે પૂરેલ છે કે તે પૂર્યો?
એ બાપા, એ પૂરતી.
યમુના એટલે પૂરો યમુના કઈ યમુના,
હાલે.
યમુના પૂરતી છે. યમુના આમ, યમુના જા આમ કલર પૂરવાનો.
જેને હરિદ્વાર આવવું હોય આવી જાજો. પેલું ખાવું બનાના ખાવું.
તો
હું તો જાઉં છું મારી ઘરે, મારે મારી ઘરે જઈને જમવાનું છે. પણ આજ જો ગઈકાલે મેં મારા સસરાને ત્યાં જમ્યો હતો. હું જમ્યો હતો યાદ છે ને?
અહીં તમે ઘડી કાંઈ રહ્યો ને,
મને શું ખબર તમને?
ઓળો અને રોટલા.
સંજય આવે છે.
બા સારી હોટલ.
અને આજે જુઓ તમે શું બને છે,
અહીં હર્ષદ,
ઓળો બને છે ને રોટલાની તૈયારી થઈ ગઈ છે.
એ તમારા હાટુ સંજય આવે છે.
આ કામ બધું રાધિકાનું, બરાબર? રાધિકાને ભાવે બહુ ઓળો, એટલે
સંજય આવે છે.
તો આપણે બેસી ગયા છીએ જમવા અને વાગી ગયા છે 7:45, 7:30 7:45ની વચ્ચે. જમવામાં છે ચા ભાખરી ઓનલી. એ બા,
હું ત્યાં જવું તો હવે બહુ સારું છે.
બહુ સારું છે ને?
હવામાં કરે છે. ખાઈ લે.
બાની ઉંમર 80 વર્ષ ઉપર છે. પપ્પા કેટલી છે?
90 92.
હા, 90-92 છે, પણ હજી સ્ટીલ વર્કિંગ, હજી કામ કરે છે. અમારે વાસણ ધોવાનું નાનું નાનું કામ હોય એ કરી નાખે અમારે બા એકલા, કઈ ટેન્શન નહીં અમારે બાને. હજી હાથ પગ બધું હાલે, ખાલી કાન નથી હાલતા. તમે જોયું હશે. થોડુંક મારે જોરથી બોલવું પડે બાને બોલાવવો હોય ને ત્યારે. કા બા, જોરથી બોલવું પડે ને તમને બોલાવો હોય તે? હે
કઈ સમજાતું નથી, ખાવા માંડ.
હા, સાંભળ્યું તમે? કઈ સમજાતું નથી કે ખાવા માંડે.
કઈ ના સંભળાય છે. પાંચ બેઠો હોય તો સરખું એને સમજાય, આઘાતે ના સંભળાય.
હા, ફટાફટ જમી લઈ, પછી અત્યારે જવાનું છે મેરેજમાં. મેરેજ છે મારા મોસાળ તરફથી, મારા મામા તરફથી. મમ્મી કોના મેરેજ છે?
મારા કાકાના છોકરા છોકરી ભત્રીજી.
એ છે કાંઈ કે કાકાના છોકરા ને ભત્રીજીના જે થાય ઈ.
હા.
પણ ત્યાં જવાનું છે એટલે બધા મામા મામા ને માસી બધા મળવાના છે. તો ફટાફટ ખાઈ તૈયાર થઈ જાય, બરાબર? તૈયાર થાવ એટલે પાછો મળું તમને. તો અમે આવી ગયા છીએ સંગીત સંધ્યામાં. જો બધા અહીંયા બેઠા છે મહેમાન લોકો, અને સામે બીજા મહેમાન પણ બેઠા છે જે ગીત ગાઈ રહ્યા છે. અહીંયા આપણને સંભળાશે નહીં કેમ કે આપણે દૂર બેઠા છીએ થોડા. અને અહીંયા બધા બેઠા બેઠા મારા પપ્પાને મારા સગા માસા ને બધા બેઠા છે. આ બધા મારા માસા છે, મારા પપ્પાની આજુબાજુમાં બેઠા છે.
ઈ હોય પછી અમુક ગુજરાત બહાર ના હોય ઈ હોય.
તો ગીતના સંગીત સંધ્યામાંથી હું નીકળી ગયો છું અને સંજયભાઈ મારા સાઢુભાઈ લેવા આવે છે મને અહીંયા કતારગામ, કેમ કે શ્રી ગુસાઈજી બાવાની પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે કાલે શોભાયાત્રા નીકળે છે, તો એની તૈયારીના ભાગરૂપે આજે બધી તૈયારી ચાલુ છે. તો ત્યાં અત્યારે અમે જવાનું નક્કી કર્યું. મારા સાઢુભાઈનો ફોન આવ્યો તો મારા મમ્મી ને મારા પપ્પાને હજી સંગીત સંધ્યામાં છે અને અમે નીકળી ગયા. હું નીકળી ગયો, અમે એટલે હું નીકળી ગયો. એલા એલા આવી ગયા છે મારા સાઢુભાઈ મને પિકઅપ કરવા માટે.
ગુસાઈજીની શોભાયાત્રાની તૈયારીઓ છે, એટલે આપણે બધાને જાણકારી મળે એના માટે અમારે ભાઈ લેવા તો આવવા પડે ને.
હા, સરસ સરસ. લ્યો. એ આપણે જાહુ હવે.
એના ઉપર મૂકજો મોઢિયાની.
ચાલો, બધો સામાન ભરવા માંડ્યો છે. શોભાયાત્રા જ્યાં પૂરી થવાની છે ત્યાં બધી વસ્તુ પહોંચાડવાની છે. અત્યારે હું છું
એમ નહીં,
હીરાબાગ ગૌશાળા, ત્યાંથી બધો સામાન ભરાયો. આ બધો સામાન હજી ભરવાનો છે, આ પોડિયમને બધું, અને પછી જશે જ્યાં શોભાયાત્રાનો વિરામ થવાનો છે ત્યાં બધું ગોઠવવાનું છે. બધી તૈયારીઓ ફૂલ થઈ ગઈ છે.
એ હવે મારી મને તો કે પહેલા આ મનોરથીની ઘરે જવા વાળી વસ્તુ કઈ છે હવે?
એ
એ રેવા દો, એ રેવા દો. આને ક્યાં પેલા ચડાવવું?
તો ગૌશાળાથી હું આવી ગયો છું મિત્રો પાસે
એ કુમારિયા, એ ઘડીક બંધ કરે, હારો નથી લાગતો.
અને અત્યારે વાગી ગયા છે 12:10. કુમાર શું કરતા હતા? હા, અમારા કુમાર. એ કુમાર, અહીંયા તો આવો. લે આવજો. લે કુમાર, અરે હવે એમને આ કુમાર છોકરીને ઘોડે કેમ શરમાય છે? તો તું આમાં અમથા ફેમસ નહીં થા. હે,
આ અમારો કુમારનો વર્ષોથી ટ્રેડમાર્ક છે. 236 વન એન્ડ ઓનલી એક માલિક છે એના.
236 હો. હા,
વરાછા રોડે નિલેશ મિયાણી કયો તો ન ઓળખે કોઈ, 0236 કયો તો ઓળખે.
આ બાજુ આવીને બોલ લે.
કાલે બધાની મજા લેવા.
મિત્રોને મળીને હવે ઘર બાજુ આવેલા છે. ચિંતન આવે છે મને મૂકવા. અમારો મિત્ર, પરમ મિત્ર ચિંતન હીરાબાગ શોભાયાત્રાની તૈયારીમાંથી મિત્રોનો ફોન આવ્યો તો એને મળવા વ્યા ગયા અને ત્યાંથી પાછું મારે શોભાયાત્રાની તૈયારીમાં જ જવાનું હતું, પણ આ ભાઈએ મૂક્યો જ નહીં મને. મૂકે તો જાય ને.
ભાઈનું નામ જ જો બધી. હવે તો ભાઈને કુળીએ સડાવા રાખ્યો છે.
હોળીએ શું લે, ખોટી વાત થોડી હતી, તે જ ન જવા દીધો.
આવ્યો ક્યાંય સાત સમુદ્ર પાર આવ્યો હોય તો કોણ દાવા દે?
જો વાગી ગયો છે રાતનો 1 અને હવે અત્યારે ઘરે જઈએ છીએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, બાય.